જુઓ શેઠ, આ જે છે ને 6 બાય 4નો ડબલ બેડ કહેવાય.
અચ્છા, આની સાઈઝ કેટલી છે? 6 બાય 4ની.
આની છ બાય 4 ટોટલ એન્જિનિયરિંગ વુડ ઉપર આવે.
ઓકે, બરોબર.
આ ફક્ત તમારે 5,000 રૂપિયામાં બેડ મળશે.
ફક્ત 5,000 રૂપિયામાં આપ.
હા, વિથ સ્ટોરેજ. આ એન્જિનિયરિંગ વુડ ઉપર આવશે.
ઓકે,
હા, આ ટોટલ તમારે 9,500નો બેડ આવશે, 6 બાય 6,
આ 6 બાય 6નો અને વિથ સ્ટોરેજ
9,500 રૂપિયા. હા, અને આની ઉપરની ગાદી ફક્ત તમારે 2,500 રૂપિયાની આવશે. પણ સેમ રેન્જ છે, 100% વુડન આવશે. આની રેન્જ 11,500ની રહેશે, 11,500ની.
11,500માં કરાવવું હોય કસ્ટમાઇઝેશન.
મારો માણસ આવશે, કોઈ ચાર્જિસ નથી એના. અમારો માણસ તમારું બધું ઇન the sense માપ લઈ જશે. સોફો હોય, બેડ હોય, સ્લાઇડર હોય, માળિયું હોય, XYZ kitchen હોય, જે પણ હોય બધું થઈ જશે. જો શેઠ, આ 3-2 સોફો છે.
3+2નો sofa છે,
હા, 3+2 આવશે. આનું ટુ સીટર ત્યાં પડ્યું છે જગ્યાના અભાવના કારણે.
બરોબર.
આ ફક્ત ને ફક્ત 9,500 રૂપિયાનો આવશે. હા, એમાં 3 વર્ષની વોરંટી આવશે, ફોર્મ પ્લસ સ્ટ્રક્ચરની.
9,500, શું વાત કરો છો? 3 વર્ષની સાથે વોરંટી પણ.
જેમ કે આ સેન્ટર ટેબલ છે, જુઓ, glass plus one drawer.
હા હા,
In short કહેવાનો મતલબ 8 mm ગ્લાસ આવશે, 2.5 દોઢની સાઈઝ આવશે.
2.5 દોઢની સાઈઝ આવશે, બરોબર.
હા, 1,600 રૂપિયામાં ટેબલ આવશે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદમાં એક એવી જગ્યા પર પહોંચી ગયા છીએ ને, જ્યાં તમને ભાવ સાંભળીને એવું થશે કે ભાઈ furniture આટલું સસ્તું, જ્યાં ડબલ બેડની કિંમત છે ને 6 બાય 4ની એ ચાલુ થઈ જાય છે માત્ર ને માત્ર 5,000 રૂપિયા. જી હા મિત્રો, સાંભળવામાં તમને એવું લાગશે કે 5,000માં ડબલ બેડ, પણ હા, માત્ર 5,000માં 6 બાય 4નો ડબલ બેડ. અને sofa નો જે મિત્રો રેટ છે ને એ માત્ર ને માત્ર 9,500 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. 3 seater sofa, 2 seater sofa, આખું તમારે સેટ લેવું હોય, રૂમ સેટ પણ તમે જોઈ શકો છો. આ બાજુ તમને બધું દેખાતું હશે. ઘર માટે, ઓફિસ માટે કે જો તમારે કોઈ મકાન હોય રેન્ટ ઉપર ચડાવવું હોય અને લો રેટમાં જો furniture લેવું હોય એ પણ તમને મળી જવાનું છે. અને પ્રીમિયમ જો તમારે sofa કલેક્શન તમારે લેવું હોય ને એ પણ તમને પાછળ દેખાતું હશે. લોથી માંડીને પ્રીમિયમ બધું જ કલેક્શન ભાઈ આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું, પ્રાઇસ ડિટેલ સાથે. લોકેશન ક્યાં આવેલું છે, કયા રેટથી sofa સેટ ચાલુ થઈ જાય છે મેં તમને વિડીયોમાં કીધું, ત્યાંથી કયા રેટ સુધી જશે બધી જ માહિતી તમને આજના વિડીયોમાં તમને આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ વ્લોગ ચેનલ chini's vlog પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા વ્યુઅર્સ માટે ભાઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ છે, એ પણ હું તમને વિડીયોમાં આગળ કહેવાનો છું કે શું ડિસ્કાઉન્ટ છે. એના માટે તમારે વીડિયો આખો જોવાનો છે. વિડીયોનો સ્ક્રીનશોટ લઈને તમે આવશો ને તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે. તો ચાલો મિત્રો મળીએ છીએ સરને અને બધી જ ડિટેલ પ્રાઇસ સાથે જાણીએ. ચલો આવી જાઓ, વીડિયો શરૂ કરીએ.
કેમ છો સર?
કેમ છો? મજામાં ચિરાગભાઈ?
બસ એકદમ મજામાં.
મસ્ત, બોલો બોલો.
આપનું સૌપ્રથમ નામ અને આપણી ફર્મનું નામ આ છે શું છે જણાવી દો વ્યુઅર્સ.
કર્ણાવતી વુડ વર્કર્સ, અપોઝિટ રાજીવગાંધી ભવન, મેમકો, નરોડા રોડ, અમદાવાદ.
બરોબર, ઓકે. તો આપણા ત્યાં આપણે શું કલેક્શન મળી જાય છે ફર્નિચરનું, ક્યાંથી આપણે સ્ટાર્ટ થાય છે?
બેડ છે, સ્ટાર્ટિંગ રેન્જ 5000 રૂપિયાથી બેડ સ્ટાર્ટ થઈ જાય.
5000 રૂપિયા?
5000 રૂપિયાથી, 5000 રૂપિયાથી Double bed અને 1500થી મેટ્રેસ સ્ટાર્ટ થઈ જાય ડબલ બેડ, ડબલ બેડમાં.
શું વાત કરો, માત્ર 5000? Double bed? Okay. 1500થી મેટ્રસ ચાલુ થઈ જાય ડબલ બેડ માટેની, બરોબર. ઓકે, હાજી,
અને સોફો જે છે સ્ટાર્ટિંગ રેન્જ 9500થી સ્ટાર્ટ થઈ જાય.
ઓકે. અને આપણે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ રહેશે ને?
ટોટલ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, ટોટલ વુડન બેઝ ઉપર આવશે.
ઓકે, બરોબર છે. તો ચાલો હવે વન બાય વન બધી જ વેરાયટી તમને આગળ વિડીયોમાં પ્રાઇસ ડિટેલ સાથે જણાવું છું.
જુઓ સેઠ, આ જે છે ને 6 બાય 4નો ડબલ બેડ કહેવાય.
આની સાઇઝ કેટલી છે? 6 બાય 4ની.
આની 6 બાય 4 ટોટલ એન્જિનિયરિંગ wood ઉપર આવે.
ઓકે, બરોબર.
આ ફક્ત તમારે 5000 રૂપિયામાં બેડ મળશે.
ફક્ત 5000 રૂપિયામાં આપ.
હા, વિથ સ્ટોરેજ.
અને આપણે આગળ જે આપણે વાત કરી કે આપણે ત્યાં 5000થી શરૂ થઈ જાય, એ આ જ બેડ ને?
આ જ રેન્જ છે. અને એના પછી ઉપરનું જે મેટ્રેસ છે ફક્ત 1500 રૂપિયાથી સ્ટાર્ટ થશે અને 100% ફોમિંગ મેટ્રેસ આવશે.
બરોબર છે. આ જે મેટ્રસ છે એનું એટલે 1500નું. ઓકે, બરોબર. એટલે ટોટલી આપણે
6500માં બેડ પ્લસ મેટ્રેસ, ટોટલી 6500માં બંને વસ્તુ મળી જશે.
હા 6,500માં બંને વસ્તુ મળી જાય, બરોબર. આટલું સસ્તું તો ભાઈ સાંભળવામાં કોઈ જગ્યાએ આવ્યું નથી. આવું સાંભળવામાં આવ્યું છે કે 8000 10,000થી આ ડબલ બેડ ચાલુ થઈ જાય, પણ આટલું સસ્તું છે અને મેન્યુફેક્ચરિંગ એટલે તમારું પોતાનું બેડ, બરોબર છે.
એનું મેન્યુફેક્ચરિંગ છે એટલે ખોટા રેટ નથી, જે છે મેન્યુફેક્ચરિંગ રેટ છે.
ત્યારબાદ બીજું શું છે વેરાયટી આપણે ત્યાં?
આ જુઓ, ધારો કે 5 બાય 6નો બેડ છે. આ ટોટલ, હા, આ 100% વુડન બેઝ ઉપર આવશે.
5 બાય 6નો. ઓકે,
ફ્રેમિંગમાં ટોટલ સાગનું લાકડું યુઝ થશે
ટોટલી ફ્રેમિંગમાં સાગનું લાકડું યુઝ થશે.
અને ટોટલ 18 mm પ્લાયવુડ આવશે. આ ફક્ત ને ફક્ત 10,500ની રેન્જ છે,
18 mmનું પ્લાયવુડ. આજે ડબલ બેડ ફક્ત 10,500માં.
10,500માં.
ઓહો, બહુ સસ્તો છે એકદમ.
હા, અને 100% વુડન આવશે.
ઓકે, અને આમાં હાઇડ્રોલિક કરાવવું હોય એવું કોઈ ઓપ્શન મળશે?
Hydraulic in the sense half hydraulic કરાવવું હોય તો 1000 રૂપિયા એક્સ્ટ્રા થાય અને ફૂલ હાઇડ્રોલિક કરાવવું હોય તો 2500 રૂપિયા એક્સ્ટ્રા થાય, એક્સ્ટ્રા થાય.
2500 રૂપિયા એક્સ્ટ્રા આપવા પડશે. બાકી આ રીતે સિમ્પલ ખાનાર સ્ટોરેજ તો મળવાના જ છે આપણે, બરોબર છે.
હા, એ તો બધું આવવાનું આવવાનું છે.
પછી એના પછી નેક્સ્ટ વેરાયટીમાં શું છે?
નેક્સ્ટ વેરાયટી ધારો કે સમજો કે આ બેડ છે, ઇન the sense કહેવાનો મતલબ આ એન્જિનિયરિંગ વુડ ઉપર આવશે.
ઓકે,
હા, આ ટોટલ તમારે 9500નો બેડ આવશે, 6 બાય 6,
આ 6 બાય 6નો અને વિથ સ્ટોરેજ
9500 રૂપિયા. હા, અને આની ઉપરની ગાદી ફક્ત તમારે 2500 રૂપિયાની આવશે.
આ 2500 રૂપિયામાં ગાદી આવશે.
હા, 25,
અને એની જે ડેન્સિટી, આ જે થિકનેસ હોય છે એ કેટલી છે?
એ 40 ડેન્સિટી આવશે, 4 ઇંચ ફૂલ થિકનેસ આવશે. એમાં in the sense plus minus તમને બહુ બધી ઘણી બધી કંપનીઓની મેટ્રેસ આવે છે, જેવી જોઈએ તમને મળી જશે.
4 ઇંચની full thickness. okay, એટલે કોઈને ભાઈ સોફ્ટનેસ વધારે જોઈતી હોય એ પણ બધું મળી જશે ને અહીંયાથી તમને?
એ બધું થઈ જાય. મેમરી ફોમ વાળી, સુપર સોફ્ટ વાળી, જેવી મેટ્રેસ જોઈએ, એચઆર ફોમ વાળી, બધી મળી જાય.
અને જે મેટ્રેસ છે એમાં રેન્જ આપણે સર ક્યાંથી શરૂ થાય છે?
ધારો કે એમાં સાઈઝના ઉપર નિર્ભર છે. આપણે સ્ક્વેર ફીટ ઉપર પકડીને ચાલીએ ને તો 55 રૂપિયા સ્ક્વેર ફીટથી મેટ્રેસ સ્ટાર્ટ થઈ જાય છે અને 400 રૂપિયા સ્ક્વેર ફીટ સુધી જાય છે, સ્ક્વેર ફીટ સુધી જાય છે એ મેટ્રેસ.
હા હા, ઓકે ઓકે, 400 રૂપિયા સ્ક્વેર ફીટ સુધી. એટલે સારામાં સારી આપણે 6 બાય 6ની આ પ્રમાણે જે બેડ છે એની લેવી હોય તો આપણને મેક્સિમમ કેટલા સુધી મળી જાય?
મેક્સિમમ 16,000 સુધી તમને મળી જાય. એમાં મેમરી પ્લસ એચઆર ફોમ આવે, એમાં 25 વર્ષની વોરંટી આવે.
16-17 હજારમાં મળી જાય. એચઆર ફોર્મ આવશે. ઓકે
એમાં મેમરી ફોમની જે છે કોસ્ટિંગ છે, બાકી એચઆર તો ઠીક છે.
ઓકે, ત્યારબાદ બીજી ડબલ બેડમાં વેરાયટી.
જો ધારો કે આ ફૂલ ક્વિલ્ટિંગ વાળા બેડ છે, આ ટોટલ વુડન બેસ આવશે.
ઓકે
કહેવાનો મતલબ, અને કહેવાનો મતલબ તમારે ઇનસાઇડ પોલિશ કરેલું આવશે અને વુડન બેસ ઉપર આવશે આખું.
ઓકે, બરોબર છે.
ચારો સાઈડ ફેબ્રિક ક્વિલ્ટિંગ આવશે. આ રેન્જ તમારે ફક્ત 15,000 પર સ્ટાર્ટ છે, પ્યોર સાગમાં, ફક્ત 15,000માં પ્યોર સાગ.
ફક્ત 15,000માં.
અને આના પછી તમને એક બીજી રેન્જ બતાડું છું અહીંયા. બહુ સસ્તી અને સારી રેન્જ છે. આમાં તમારે 6 બાય 6માં બેડ જોઈએ ને સાહેબ, એન્જિનિયરિંગ વુડમાં આવશે, ફક્ત ને ફક્ત 8,000 રૂપિયામાં.
હાજી, ફક્ત 8,000 રૂપિયામાં.
8,000માં 6 બાય 6નો બેડ મળી જાય તમને ઇન શોર્ટ 8,000 અને 2,500 રૂપિયાની ગાદી, એટલે 10,500માં બેડ પ્લસ ગાદી, બંને તમને વસ્તુ મળી જશે.
6 બાય 6નો બેડ ફક્ત ને ફક્ત 8,000 રૂપિયામાં. ઓકે,
એમાં ડિઝાઇન્સ તમને જોઈએ, કલર્સ જોઈએ, બધું મળી જશે. કહેવાનો મતલબ બધું, બધા ઓપ્શન્સ અવેલેબલ છે.
ડિઝાઇન, કલર ઓપ્શન એ બધું મળી જશે.
તમે વિઝિટ કરશો એટલે તમને અમે બધું બતાવી દઈશું.
ઓકે, બરોબર છે. ત્યારબાદ બીજી વેરાયટીમાં આપણે ત્યાં ડબલ બેડ.
હા, ધારો કે આ બેડ છે સમજો, આ 100% વુડન બેસ આવશે.
ઓકે
કહેવાનો મતલબ ટોટલ 18 mm આવશે 6 બાય 6માં.
ઓકે,
હા, આ બેડ તમને ફક્ત 10,500માં મળશે, 10,500માં મળશે.
ફક્ત 10,500માં પડી.
અને મેટ્રેસ જોઈએ તો 2,500 રૂપિયાની.
2,500 રૂપિયાની મેટ્રસ.
હા,
અને ડબલ બેડની પ્રાઇસ સર એકવાર રિપીટ કરી દેજો.
10,500 રૂપિયા, 100% wooden, wooden, not engineering wood.
100% wooden, બરોબર. અને આમાં જે લાકડું ને યુઝ થાય, તમે કીધું આગળ સાગ, પ્યોર સાગમાં આવશે ને?
એ ટોટલ પ્યોર સાગમાં આવશે, પ્યોર સાગ. એમાં કોઈ જ ઇન the sense તમે મિસ્ત્રીને લેતા હો, બતાવો, કોઈ વાંધો નથી.
ઓકે, બરોબર છે.
બીજી ધારો કે આ રેન્જ છે, જુઓ, આ પણ સેમ રેન્જ છે, 100% વુડન આવશે. આની રેન્જ 11,500ની રહેશે, 11,500ની રહેશે.
11,500માં, બરોબર છે.
એમાં વિભિન્ન વિભિન્ન ઘણી બધી ડિઝાઇન્સ આવે છે. સ્ટોક અત્યારે જેટલી તમારા સામે છે એ બતાવી રહ્યા છીએ, બાકી તમે આવશો તમને ફેક્ટરી વિઝિટ કરાવીશું અને જેમ તમને જેમ કસ્ટમાઇઝ થઈ જશે, સાઈઝ પ્રમાણે તમને જેમ કરાવવું હોય એમ બધું થઈ જશે.
ઓકે, એટલે હા, બરોબર.
ઇન શોર્ટ
કસ્ટમાઇઝેશનનો ઓપ્શન પણ બધું ટોટલી અહીંયા મળી જશે ને?
ટોટલ અવેલેબલ છે. જે તમે કહેશો, મેં પોતે મેન્યુફેક્ચર છીએ, બધું થઈ જશે.
એટલે અત્યારે ઘણા લોકોને ઘરમાં સાઈઝ પ્રમાણે કરાવવું હોય કસ્ટમાઇઝેશન.
મારો માણસ આવશે, કોઈ ચાર્જિસ નથી એના. અમારો માણસ તમારું બધું ઇન the sense માપ લઈ જશે. સોફો હોય, બેડ હોય, સ્લાઇડર હોય, માળિયું હોય, એક્સવાયઝેડ કિચન હોય, જે પણ હોય બધું થઈ જશે.
ઓકે,
કોઈ પણ વસ્તુ ના શબ્દ આવશે નહીં અમારે ત્યાં.
બરોબર છે. અને આમાં કોઈ આપણે ડબલ બેડમાં એવું કોઈ વોરંટી ને એવું આવશે આમાં?
હા, વોરંટી ઇન the sense જે 10,000ની ઉપરની રેન્જ આવે છે ને, એમાં બધામાં 5 વર્ષની વોરંટી આવશે.
5 વર્ષની વોરંટી આવશે.
હા, ટોટલ વુડન બેઝ સ્ટ્રક્ચરની 5 વર્ષની વોરંટી આવશે.
ઓકે, તો સર આપણે આ બધું જોયું અહીંયા ડબલ બેડમાં. હવે sofa માં આપણે ત્યાં કઈ વેરાયટી મળી જશે, ક્યાંથી ચાલુ?
હાજી, sofa સેટ 9,500થી સ્ટાર્ટ થાય અને એ જે 60,000 સુધી જાય.
તો ચાલો હવે sofa પણ હવે બતાવજો.
ઠીક છે, આવી જશે. જો સેટ, આ 3-2 સોફો છે. હા, 3+2 આવશે.
3+2નો sofa છે,
આનો ટુ સીટર ત્યાં પડ્યું છે જગ્યાના અભાવના કારણે.
બરોબર.
આ ફક્ત ને ફક્ત 9,500 રૂપિયાનો આવશે. હા, એમાં 3 વર્ષની વોરંટી આવશે, ફોર્મ પ્લસ સ્ટ્રક્ચરની.
9,500, શું વાત કરો છો? 3 વર્ષની સાથે વોરંટી પણ.
કાપડ કસ્ટમાઇઝ છે, જેવું તમને કલર જોઈએ બધું ચેન્જીસ થઈ જશે.
હાજી, એટલે માની લો ઓફિસમાં કોઈને રાખવું હોય, કોઈ અત્યારે રેન્ટ ઉપર મકાન આપતા હોય છે, તો લો રેટમાં લેવું હોય તો આપણે ત્યાં મળી જશે.
હા, આ 9500 છે. ઓફિસનો સોફો આનાથી સસ્તી રેન્જ આવે છે.
આનાથી સસ્તી,
હા, એ ફક્ત 3 + 2 7500 રૂપિયાનું આવે, 7500 રૂપિયા.
માત્ર 7,500માં. એ પણ અહીંયા તમે ઓર્ડરથી બનાવી આપો છો ને?
અહીંયા જ ઓર્ડરથી બની શકશે, એ મારી જોડે અત્યારે અવેલેબલ નથી, ઇન શોર્ટ કહેવાનો મતલબ, બટ મળી જશે, સસ્તામાં સસ્તો છે.
ઓકે, એટલે સૌથી સસ્તામાં સસ્તો સોફો આપણને આ મળી જશે ને?
હા, એમાં કલર્સ ઓપ્શન મળશે.
બરોબર છે. ત્યારબાદ આપણે પ્રીમિયમ રેન્જમાં આપણે જવું હોય, માની લો કે ભાઈ મારે કોઈ લક્ઝુરિયસ અને કુશનિંગ વાળો લેવો હોય, સોફ્ટનેસ થોડી વધારે હોય એવું લેવું હોય, તો એ પણ આપણે ત્યાં મળી જશે?
હા, જો ધારો કે આવી જાઉં, તમને પહેલા કુશનિંગ વાળો સોફો બતાવી દઉં છું. જો આ સોફો છે, પ્રીમિયમ સેગમેન્ટ છે.
ઓકે
આનું પ્લસ પોઈન્ટ એક જ છે, 36 બાય 36માં સાઈઝમાં બનેલું છે.
ઓકે, 36 બાય 36.
બેઠક, હા, 36 બાય 36. આની અહીંયા આમ પણ 36, ડીપ પણ 36 છે, હાઇટ પણ 36 છે. હાઈ બેક સોફો કહેવાય.
ઓકે
પ્લસ આમાં સ્લીપવેલ એચઆર નાખેલું છે 40 ડેન્સિટી, એના ઉપર 1 ઇંચ મેમરી ફોમ નાખેલું છે.
ઓકે,
બેક સાઈડમાં પ્યોર રિલાયન્સ રેકોર્ડનું કામ થયેલું છે. આની જે રેન્જ છે એ સ્ટાર્ટિંગ રેન્જ 45,000 રૂપિયાથી છે.
45,000થી સ્ટાર્ટ થઈ જશે.
હા, એમાં કલર્સ ઓપ્શન્સ અવેલેબલ છે, કસ્ટમાઇઝ થઈ જશે. મારો માણસ તમારા ઘરે આવી જશે, જે પણ XYZ તમને કરવું છે બધું ઇન્સર્ટ કસ્ટમાઇઝ થઈ જશે.
એટલે ઘરની સાઈઝ પ્રમાણે કોઈને એલ શેપ કરવું હોય તો બરોબર.
ટોટલ 100% મારો માણસ તમારા ઘરે આવી જશે, કોઈ દિક્કત નહીં.
ઓકે, ત્યારબાદ પછી આના સિવાય આપણે ત્યાં બીજો ઓપ્શન
પછી આવી જાઓ, તમારે એક થોડીક મીડિયમ રેન્જ બતાડું છું આમાં જ કોર્નરમાં જ તમારે. જો આ સોફો છે, આ ફક્ત ને ફક્ત તમારે 20,000 રૂપિયામાં કોર્નર છે.
20,000 રૂપિયામાં પડશે ને?
હા, એમાં 5 વર્ષ વોરંટી આવશે. અને એવું નહીં, 20,000 વાળામાં ઘણી બધી ડિઝાઇન્સ તમને મળી જશે તમે રૂબરૂ આવશો તો.
અને સાથે સાથે આ કુશનિંગ જે છે, કુશન એ સાથે જ આવશે ને આખો સેટ?
કુશનિંગ ટોટલ ઇન્ક્લુડ છે. હા, ટોટલ આખો સેટ આવશે 20,000 રૂપિયામાં.
અને આ જે ટેબલ છે,
સેન્ટર ટેબલ નહીં, સેન્ટર ટેબલનું 4,000 રૂપિયા ચાર્જિસ અલગથી આવે છે. ઓનલી ફોર સોફાનો રેટ છે, આ કુશન સાથે આવશે
ઓકે ઓકે ઓકે, બરોબર છે. અને આમાં આપણે માની લઈએ કે આપણે કલર ઓપ્શન છે, જેમ કે આ બ્લુ છે, તો આપણે ત્યાં કેટલા કલર ઓપ્શન ને પેટર્ન મળી જાય?
ટોટલ. એમાં લગભગ લગભગ 100+ કલર્સ તમને મળી જશે. એમાં સૌથી વધારે તમને કલર્સ મળી જશે.
100થી પણ વધારે કલર અને ઓપ્શન મળશે ને?
તમે જે કલર જોઈએ તમારા રૂમના થીમના પ્રમાણે, હોલના થીમના પ્રમાણે તમે
એ બધું કસ્ટમાઇઝેશનનો ઓપ્શન છે, એટલે આપણે એ તો બધું થઈ જ જવાનું છે ને?
ટોટલ ઇન the સેન્સ. અને એના પછી તમારે ધારો કે કોઈ સોફો તમે બનાવતા હોય, ટ્રસ્ટનો ઇસ્યુ આવતો હોય, ભાઈ આ શોરૂમમાં આપણે જઈશું કે ફેક્ટરીમાં જઈશું, કેવી વસ્તુ બનાવશે કેવી નહીં બનાવશે, તો તમારું જ્યારે સ્ટ્રક્ચર રેડી થતું હોય તમે અમારી ફેક્ટરી ઉપર વિઝિટ કરી શકો છો, કોઈ દિક્કત નથી તમને.
હાજી, ઓકે,
આવી જાઓ, હવે બીજું તમને એક સોફો બતાવું. જેવા કોર્નરમાં ચેસ્ટરફિલ્ડ છે.
હા,
હા, આમાં નીચે કરલોન એચઆર નાખેલું છે, ઉપરથી 2 ઇંચ મેમરી ફોર્મ છે, HR plus 2 inch memory foam, memory foam ઉપરથી, અને પ્લસ આખું બેગ છે ને પાછળ એ 3 ઇંચ ફોર્મિંગમાં કરેલું છે.
કરલોન HR 2 ઇંચનું memory form છે, બરોબર છે. ઓકે,
એમાં કલર્સ ઓપ્શન આમાં પણ અવેલેબલ છે. અને આની સ્ટાર્ટિંગ રેન્જ 45,000 રૂપિયા છે કોર્નરમાં, 45,000.
45, 45,000થી ચાલુ થઈ જશે.
હા સીટ. અને આવી જાઓ, બીજો એક બતાવું છું. આ સી સોફો છે.
એડજસ્ટેબલ મુંડી આવશે આમાં.
એટલે હેડરેસ્ટ આનું છે જે એડજસ્ટેબલ આવશે ને?
હા, હેડરેસ્ટ એડજસ્ટેબલ આવશે.
ઓકે
એમાં કલર્સ ઓપ્શન્સ મળી જશે. આ સ્ક્વેર ફીટ પ્રમાણે જાય. હા, જુઓ.
ઓકે, એટલે મુવમેન્ટ આખું થાય છે, એટલે જે પ્રમાણે આપણે હેડરેસ્ટ સેટ કરવું હોય એ પ્રમાણે કરી
હા, જે પ્રમાણે તમારે સેટ કરવું હોય એ પ્રમાણે સેટ થઈ જશે.
શકાય. કમ્ફર્ટેબલ રહેશે ને એકદમ.
કમ્ફર્ટ લેવલ.
ઘરે બેસીને કોઈ મૂવીની મજા માણવી હોય તો પણ માણી શકાય.
હા,
અને સાથે સાથે અહીંયા લોન્જર પણ આવશે ને આમાં?
પ્લસ લોન્જર છે આ જુઓ. હા,
બરોબર. હા સર, આની રેટ એકવાર રિપીટ કરી દેજો, કેટલામાં પડશે આપણને?
આ જે છે ને સ્ક્વેર ફીટ ઉપર જશે.
સ્ક્વેર ફીટ ઉપર જશે
અત્યારે આનો ભાવ છે 2200 રૂપિયા ફૂટ.
2200 રૂપિયા ફૂટ છે, બરોબર.
હા, આ રનિંગ ફૂટ ઉપર જશે.
પણ આ જે રેડીમેડ તમે જે કર્યો છે સોફો, એ કેટલા સીટરનો છે?
હા, આ જે છે એ 11 સીટર છે અત્યારે.
11 સીટર sofa.
હા,
સૌથી આમ માની લઈએ કે આ મોટા મોટી સાઈઝ કહેવાય ને,
મોટામાં મોટો સોફો આ જ છે ઇન શોર્ટ. પછી તમારા ઘર પ્રમાણે આપણે બનાવી દઈશું.
બરોબર. તો આપણે આની પ્રાઇસ કેટલી રહેશે સર, આ 11 સીટર જે છે?
2100 ઇન the count કરી લો 11 સીટર.
ઓકે, એપ્રોક્સિમેટલી લમસમ કહીએ તો કેટલામાં પડી જશે?
હા, તકરીબન આ રનિંગ ફૂટ ઉપર જશે ને 30 ફૂટ થશે.
ઓકે,
લગભગ લગભગ 63,000 રૂપિયાની આજુબાજુ થઈને ઉપર થશે.
63,000માં આખો સોફો એપ્રોક્સિમેટલી મળી જાય છે ને, બરોબર.
હાજી, આખો સોફો, સી સોફો, સી સોફો.
ઓકે, ત્યારબાદ આપણે બીજા વેરાયટીમાં?
પછી એના પછી ઇન the sense એક આ કોર્નર સોફો આવશે.
હા હા,
આમાં પણ નીચે બેઠકમાં સ્લીપવેલનું ફોર્મ નાખેલું છે.
બરોબર
બેકમાં ટોટલ આમાં ઇન the sense super સોફનું કામ કરેલું છે.
બરોબર.
આ સોફાની રેન્જ છે 34,000 રૂપિયા.
34,000 રૂપિયામાં.
હાજી,
અને સાથે સાથે આપણે ત્યાં sofa જોયા, ત્યારબાદ ઉપર ડબલ બેડમાં પણ આપણે વેરાયટી જોઈ. તો આવા સેન્ટર ટેબલમાં આપણે ત્યાં ક્યાંથી રેન્જ સર ચાલુ થઈ જાય?
ઓકે. સેન્ટર ટેબલમાં સ્ટાર્ટિંગ રેન્જ જે છે ને એ 1600 રૂપિયાથી છે.
1600 રૂપિયાથી.
હાજી, જેમ કે આ સેન્ટર ટેબલ છે, જુઓ, Glass plus one drawer.
હા હા,
In short કહેવાનો મતલબ 8 mm ગ્લાસ આવશે, 2.5 દોઢની સાઈઝ આવશે.
2.5 દોઢની સાઈઝ આવશે, બરોબર.
હા, 1600 રૂપિયામાં ટેબલ આવશે,
આજે ટેબલ આપણે દેખાય માત્ર 1600 રૂપિયામાં.
માત્ર 1600 રૂપિયામાં. પ્લસ એમાં સાઈઝ પ્લસ માઇનસ કરવી તો પણ થઈ જશે તમારા ઘરના હિસાબે. જેમ સોફાનો સિસ્ટમ છે એમ આમાં પણ.
આમાં પણ કસ્ટમાઇઝેશનનો ઓપ્શન છે, એટલે મોટું બનાવવો તો પણ અહીંયાથી બની જવાનું છે.
હા, ટોટલ કસ્ટમાઇઝ છે. હાજી.
ત્યારબાદ આગળ બીજા કોઈ આવા સેન્ટર ટેબલમાં આપણા ત્યાં?
હા, ધારો કે આ સેન્ટર ટેબલ છે, એ સોફાનું સેન્ટર ટેબલ આવે છે.
હાજી,
આ 4000 રૂપિયામાં તમને મળી જાય.
4000 રૂપિયામાં. અને આમાં પણ ખાના બાના કરાવવા હોય, કંઈ કરાવો તો એ?
હા, બધું બધું થઈ જાય, બધું થઈ જાય. એના પછી આવી જાઓ, ધારો કે આ સેન્ટર ટેબલ છે, આ એક્રેલિકમાં આવશે 100%.
હા હા,
આ 4500ની રેન્જ આવશે, 3 બાય 2ની સાઈઝ આવશે.
4500 રૂપિયામાં. ઓકે, તો આ પ્રમાણેના ખાના કરાવવા હોય તો પણ મળી જાય
હા, એમાં હજુ પ્લસ માઇનસ તમને કરવું હોય તો થશે. આવી જાઓ, ધારો કે આ ટેબલ છે, આ ફક્ત ને ફક્ત 2500નું ટેબલ આવશે. હા, એમાં બે ડ્રોવર આવશે તમારા, ઉપરથી 8 mm ગ્લાસ આવશે.
2500 રૂપિયામાં પડશે,
કલર ઓપ્શન્સ તમારા સોફાના પ્રમાણે અમે કલર સેટ કરી આપીશું, કોઈ દિક્કત નથી. આવી જાઓ, બીજી એક સેન્ટર ટેબલ બતાડું.
બરોબર.
આ એક્રેલિકમાં સેન્ટર ટેબલ છે તમારે, અહીંયા ડ્રોવર છે.
આ થોડો યુનિક કોન્સેપ્ટ છે.
યુનિક કોન્સેપ્ટ છે.
આગળ આપણે જોયા એના કરતાં થોડો યુનિક કોન્સેપ્ટ છે ને.
હા, આ 5500ની રેન્જ છે.
5500ની રેન્જમાં મળશે.
હા, આવી જાઓ, એક બીજું સેન્ટર ટેબલ તમને બતાવું છું, થોડુંક પ્રીમિયમ રેન્જમાં છે.
આ તમારે ઇન the sense કહેવાનો મતલબ આવશે 8,500 રૂપિયામાં.
8,500 રૂપિયામાં પડશે.
હા જી, આ થોડું પ્રીમિયમ સેગમેન્ટ છે, ટોટલ એક્રેલિકમાં આવશે. જે પણ એક્રેલિકમાં આઈટમ આવશે એમાં થોડુંક સેગમેન્ટ થોડુંક પ્રીમિયમ આવશે.
બરોબર છે.
પછી જો એક આ હાફ યુનિટ છે અમારા. ઘણી વખત આપણે વોલ્સમાં ટીવી લગાવતા હોઈએ નીચે ઇન the sense હોલમાં મૂકવા માટે.
હા હા,
હા, આ 5 ફૂટનું હાફ યુનિટ 8,500 રૂપિયાનું છે, ટોટલ એક્રેલિકમાં આવશે.
બરોબર છે. અને એમાં ડ્રોવરને મળી જશે ને?
હા, બધું છે સાહેબ, જો તમને બધું બતાવું છું. આમાં પાછળ પણ એક રેન્જ છે, અહીંયા એક બીજી રેન્જ બતાવી દઉં છું આમાં. અને આમ બધામાં શું હેન્ડલનો કોઈ ઉપયોગ કરેલો નથી, એનું સિસ્ટમ જ એવી રીતના બનાવ્યું છે વિધાઉટ હેન્ડલ તમારો ડ્રોવર ખુલી જાય.
આની રેન્જ કેટલી રહેશે આપણે?
આ જે છે 6,500 રૂપિયાની રેન્જ છે.
6,500માં.
હાજી, અને આમાં આવી જાવ, એક બેડ બતાવી દઉં તમને. જો એક 100% વુડન બેડ આવશે, પ્રીમિયમ સેગમેન્ટ આવશે આખું, અને બેડમાં 100% લેમિનેટમાં બેડ બનેલો છે.
ઓકે, લેમિનેટમાં ને?
હા, ઇનસાઇડ કલર આવશે, આઉટસાઇડ ટોટલ લેમિનેટ આવશે.
ઓકે,
હા, આ મેન્યુઅલ છે અત્યારે. આ મેન્યુઅલ જોઈએ તો 28,000 રૂપિયાનો બેડ છે.
28,000. અને સાઈઝ આની સર કેટલી રહેશે?
6 બાય 6ની સાઈઝ આવશે આ તમારે. ઇન શોર્ટ કલર્સ ઓપ્શન આમાં લેમિનેટમાં, ગાદીમાં જે તમને ચેન્જ કરવા હોય તમે કરી શકો છો. આમાં સ્લાઇડર પણ આવે છે, હાલમાં મારી અવેલેબલ નથી પણ અવેલેબલ તમારે કરી દઈશું.
ઓકે,
પછી જો એક આ બેડ છે, આ ફૂલ હાઇડ્રોલિક છે.
બરોબર. Hydraulic bread.
હા, full hydraulic in short 100% full hydraulic છે, 6 બાય 6.
okay, 6 બાય 6નો.
હા, આમાં ડિઝાઇન્સ તમને મળી જશે. 16,500ની આમાં રેન્જ આવશે અને ટોટલ એન્જિનિયરિંગ વુડમાં છે. આમાં વુડન બેઝ ઉપર જોઈએ તો વુડન બેઝ ઉપર પણ તમને મળી જશે.
બરોબર છે.
રેટ સેમ છે, તમે એન્જિનિયરિંગ વુડ લો કે વુડન લો આ રેન્જમાં.
પછી આખા નાખા આપણા ત્યાં રૂમ સેટમાં ઓપ્શન કંઈ મળશે?
હા સેટ, આ અહીંયાથી સ્ટાર્ટિંગ છે, બતાવી દઉં છું તમને. આ બેડ છે પ્લસ આ સ્લાઇડર આવશે 6 બાય 6નો. આ ફૂલ એક્રેલિકમાં આવશે.
ઓકે,
આ જે રેન્જ છે એની રેન્જ છે સેટ 32,000 રૂપિયા.
32,000 રૂપિયા.
હા, આ એક્રેલિકમાં છે.
ઓકે,
આમાં તમે એન્જિનિયરિંગ વુડમાં લેશો તો આ જ વસ્તુ 18,000 રૂપિયામાં લગભગ લગભગ તમારે સેટ થઈ જશે. પણ એન્જિનિયરિંગ વુડ અને એક્રેલિકમાં બહુ વેરિએશન છે ક્વોલિટી વાઇઝ.
18,000માં મળે.
આ એમડીએફ બેઝ ઉપર હોય છે.
ઓકે,
હા, અને આ સાઈડ પણ સિસ્ટમ છે આમાં, પ્લસ આઉટસાઇડ મિરર આવશે અને આમાં ઇનસાઇડ મિરર જોઈએ તો પણ તમને મળી જશે.
એટલે બંને ઓપ્શન મળી જશે આપણે, ઇનસાઇડ ને આઉટસાઇડ.
હા, આઉટસાઇડ ઇનસાઇડ મિરર થઈ જશે, કોઈ ઇશ્યુ નથી. જેમ તમને યોગ્ય લાગે એમ તમને મળી જશે. આનો બેડ છે પેકેજનો, એ સ્લાઇડર પ્લસ બેડ.
ઓકે, તો આ બંને આપણે કેટલા રેટમાં પડશે?
આ બંને વસ્તુ તમને જોઈતી હોય તો આ તમને પડશે 48,000 રૂપિયામાં.
હાજી, 48,000માં.
હાજી.
ઓકે,
પછી ધારો કે આ સેગમેન્ટ છે એક બેડરૂમ પેકેજમાં, બરોબર. જો, આમાં સ્લાઇડર છે 6 બાય 7નો.
6 બાય 7નું
હા, આમાં વિશેષતા એ છે કે આમાં નીચે પણ ડ્રોવર આવશે. તમારે શૂઝ વગેરે મૂકવા હોય એના માટે કોઈ ટેન્શન નહીં.
નીચે. ઓકે, બરોબર છે. કંઈક અલગ કોન્સેપ્ટ છે ને.
હા, કંઈક અલગ કોન્સેપ્ટ છે. ઇન શોર્ટ, આ સ્લાઇડર પ્લસ આ બેડ, આ પણ સ્ટોરેજ વાળો આવશે, એક્રેલિકમાં આવશે. આ બંને વસ્તુ ફક્ત ને ફક્ત તમારા માટે 35,000માં પડશે શેઠ.
35,000માં આખું આ રૂમ સેટ પડી જશે ને.
હાજી, 25,000નો સ્લાઇડર, 10,000 રૂપિયાનો બેડ.
અને મેટ્રસ આ લેવી હોય તો સાથે સાથે સર આમાં
હા, આ કરલોન કંપનીની મેટ્રસ આવશે, 5 વર્ષ વોરંટી, 3600 રૂપિયાની મેટ્રસ આવશે સાહેબ.
3600 રૂપિયાની મેટ્રસ.
હાજી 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 હાજી.
ઓકે,
પછી જો ધારો કે આ પેકેજ છે એક સ્લાઇડર, સ્લાઇડર પ્લસ બેડ. આ સ્લાઇડર તમારે પડશે 21,000 રૂપિયામાં અને આ બેડ 11,000 રૂપિયામાં.
21,000માં. બેડ 11,000માં પડે.
હા, 32,000માં આખો સેટ છે આ ફૂલ એક્રેલિકમાં. 6 બાય 6.25નો સ્લાઇડર આવશે, 6 બાય 6નો ફૂલ બેડ આવશે. આમાં હાઇડ્રોલિક લેવું હોય તો એના ચાર્જિસ અલગ થશે. આવી જાઓ. આ પણ 21,000 રૂપિયાનો સ્લાઇડર છે અને 11,000 રૂપિયાનો બેડ છે.
અને સર, ડિલિવરીની આપણે વાત કરીએ તો ડિલિવરી ચાર્જીસ એટલે ઓલ ઓવર આપણે વિડીયોના માધ્યમથી ઘણા વ્યુઅર્સ આપણે અમદાવાદથી જોતા હોય, કોઈ આણંદથી જોતા હોય, બરોડાથી જોતા હોય, તો એવું કંઈ અહીંયાથી ટ્રાન્સપોર્ટેશનનું એવું કંઈ સુવિધા થઈ જશે?
ડિલિવરી ચાર્જ જો હું તમને સ્પષ્ટ કહી દઉં છું, આમ ડિલિવરી ચાર્જિસ અલગ થશે, પણ તમારા વ્યુઅર્સ આવશે તો અમે એમને 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી આલીશું.
હાજી, 100 કિલોમીટર સુધી આપણા વ્યુઅર્સ માટે ડિલિવરી ટોટલી ફ્રી રહેશે ને?
ડિલિવરી ફ્રી આલીશું. જે પણ ચાર્જિસ હશે મારા માથે આવશે.
બરોબર છે. અને
હા, પણ એના માટે તમારો વિડીયો બતાવવો જરૂરી પડશે.
વિડીયો બતાવીને જો મિત્રો તમે આવો છો ને તો ડિલિવરી ચાર્જીસ જે સરે કીધું ને આપણે 100 કિલોમીટરની રેન્જમાં હશે ને તો ટોટલી ફ્રી રહેશે.
હા, 100 કિલોમીટર સુધી ફ્રી આવશે, ફ્રી રહેશે.
પણ એના માટે વિડીયો અને એનો સ્ક્રીનશોટ જરૂરથી તમે લઈને આવજો.
સ્ક્રીનશોટ લાવવો જરૂરી છે.
બાકી આપણે ગુજરાતભરમાં કોઈ જગ્યાએ બહાર ડિલિવરી થશે? અહીંયાથી ઓપ્શન છે સર?
ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી થઈ જશે, કોઈ ઇશ્યુ નથી, કોઈ ઇશ્યુ નથી આનો.
ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી થઈ જશે ને? ઓકે.
બરોબર, આવી જાઓ. હવે હું તમને એક મસ્ત સરસનો પેકેજ બતાવું. આ બેડ છે, ફૂલ હાઇડ્રોલિકમાં છે, ફૂલ્લી એક્રેલિક છે, બહુ પ્રીમિયમ સેગમેન્ટ છે.
એટલે ઘરના લેડીઝોથી માંડીને બાળકોને કરવો હોય તો એકદમ ઇઝી રહે ને થોડું હાઇડ્રોલિક હોય તો.
હા, ઘણી વખત શું, હા, ઘણા લોકો શું, લોકોને ઘરમાં લેડીઝ એકલી હોય તો પેલું ઉપાડવા કરવામાં ઢક્કનમાં દિક્કત થતી હોય, આમાં તમારે બહુ આસાન રહેશે ઇન શોર્ટ.
હા, બરોબર છે. એકદમ આસાનીથી ઓપન પણ થઈ જશે ને ક્લોઝ પણ થઈ જશે.
હા, પ્લસ આમાં એક પ્લસ પોઈન્ટ શું છે, આ સ્લાઇડર પ્રોફાઇલ વાળો છે. હા, Profile plus acrylic.
પ્રોફાઇલ છે, ઓકે.
આ સ્લાઇડર તમારે પડશે 32,000 રૂપિયામાં અને આ બેડ જોઈતો તો 20,000 રૂપિયામાં.
20,000.
ફૂલ હાઇડ્રોલિક આવશે, પ્રીમિયમ સેગમેન્ટ આવશે.
અને આખો રૂમ સેટ સર કેટલામાં પડી જશે ટોટલ આપણે?
આ ટોટલ આખો રૂમ સેટ 62,000માં પડશે with dressing.
With dressing table, dressing table પણ આમાં આવી જશે ને ઇન્ક્લુડેડ?
dressing, હા, એ તમને આખો પેકેજ આવશે ઇન શોર્ટ.
ઓકે,
એમાં તમને કસ્ટમાઇઝ કલર કરવું હોય, પ્લસ માઇનસ કરવું હોય, તમારા હાથમાં છે. તમે કોઈ વસ્તુ એમાં સાઈઝ પ્લસ માઇનસ કરવું હોય, આના માળિયા બનાવો, માળિયા બની જશે.
આના ઉપર, ઓકે.
હા, રૂમનું આખું માળિયું બનાવે, રૂમનું આખું માળિયું બની જશે.
એ તો તમારા માણસ ત્યાં ઘરે આવીને મેઝરમેન્ટ લઈને બધું થઈ જશે.
હા, કોઈ ઇશ્યુ નથી. આવી જાઓ.
જો એક આ બેડ છે, બેડ પ્લસ ફૂલ હાઇડ્રોલિક. આમાં એક બીજું સિસ્ટમ સારું છે સ્લાઇડરમાં. આવી જાઓ સાહેબ, બતાવું છું. અત્યારે હમણાં જ નવું લોન્ચ કર્યું છે. એક તો નીચે તમારે ત્રણ ડ્રોવર આવશે આમાં.
ઓકે, એટલે કંઈક જરૂરી ડોક્યુમેન્ટ એ બધું મૂકવું હોય, ઉપર કપડાં આવી જાય તો એના માટે અલગથી ઓપ્શન મળશે, નીચે ડ્રોવર આપ્યા.
હા, બધું તમે મૂકી શકો છો, બધું મળી જશે. પ્લસ આમાં એક હજુ નવું સિસ્ટમ એ છે, ઘણી વખત શું હોય છે, આપણા ઘરમાં નાના છોકરાઓ હોય છે, એમની નાની નાના કપડાં હોય છે, આપણે અહીંયા બ્યુટી પાર્લરનો સામાન હોય છે, એના માટે તમારે અહીંયા નીચે ત્રણ ડ્રોવર્સ આલવા છે અને ઇનસાઇડ આપણે ગ્લાસ આલેલું છે, જેમ ટ્રાન્સપરન્સી બધું તમે એમાં જોઈ શકો છો.
હાજી, ઓકે, ગ્લાસ. ઓકે, એટલે રૂટીનમાં અમુક વસ્તુ જે પહેરવી હોય, આ તે હોય, કંઈક મૂકવું હોય તો આપણને ટ્રાન્સપરન્સી હોય તો દેખાય પણ ખરી.
હા, દેખાય પણ ખરું અને ઇન the sense કામ પણ ફટાફટ થઈ જાય.
ઓકે,
ઘણી વખત શું હોય છે, કબાટમાં આપણે ઇન the sense કપડાં મેનેજ ના થતા હોય, આમાં ત્રણ ડ્રોઅર્સ મળી જાય એટલે તમારે ફટાફટ વસ્તુ મેનેજ થઈ શકે.
હાજી, ક્યાં વસ્તુ ક્યાં કઈ પડી છે તરત ઇઝી ટુ યુઝ રહે, બરોબર છે.
હા, ફટાફટ આઈડિયા આવી જાય. હાજી, અને આ પણ ફૂલ પ્રોફાઇલમાં છે અને બેડ જે છે એ ફૂલ હાઇડ્રોલિકમાં છે.
ઓકે સર, આનો એકવાર રેટ રિપીટ કરી દેજો.
હાજી, આ આખો સેટ જે છે ને એ 60,000 રૂપિયાનો છે, slider bed plus dressing table. જો સેટ, અમારા પાસે છે ને ટોટલ ઇન the sense લોખંડના કબાટ, લાકડાના કબાટ, પાર્ટિકલ બોર્ડના કબાટ, એન્જિનિયરિંગના કબાટ, ઘરનું furniture, office furniture, in short કહેવાનો મતલબ તમારે ઇન the sense જે પણ વસ્તુ કસ્ટમાઇઝ હોય, sofa માં, બેડમાં, લગનગાળામાં, કડિયાવળનું સામાન, બધું તમને ઇન the sense અમારે ત્યાં અવેલેબલ મળી જશે. લોઅર રેન્જ જોઈએ એ પણ મળશે, પ્રીમિયમ જોઈએ એ પણ મળશે, મીડિયમ જોઈએ એ પણ મળશે. અને જે પણ તમારો ઇન the sense viewers તમારો સ્ક્રીનશોટ લઈને આવશે તો એને અમે લોકો 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી કરી આલીશું, પણ એનો સ્ક્રીનશોટ જરૂરી જોઈશે.
તો મિત્રો, તમે વિડીયો જોઈને આવશો ને તો ડિસ્કાઉન્ટ તો સરે વાત કરીને કે 100 કિલોમીટર સુધી તમને મળી જશે. બાકી મેન્યુફેક્ચરિંગ પણ પોતાનું જે મેટ્રસ તમારે લેવી હોય પણ મળી જશે. ડબલ બેડ, વોર્ડરોબ, આખો આખો રૂમ સેટ તમારે લેવો હોય ને તો પણ તમારે મળી જવાનો છે. તો વિઝિટ કરજો, વિઝિટ કરજો. જગ્યાની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો નંબર અને જે લોકેશન છે એ પણ તમને દેખાતું હશે, તો ત્યાંથી સરનો ડાયરેક્ટ આપણે કોન્ટેક્ટ કરી શકો છો.
જુઓ, આમાં એવું છે ને સેટ, આમાં તો ટોટલ 100% ફાઇનાન્સ પણ થઈ જશે, જેથી એક રૂપિયો ભરીને તમારું ઘર તમે આખું વસાવી શકો છો. કોટક છે, બજાજ છે, બંને in the sense code available છે તમારા માટે.
મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી ભાઈ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.